ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક પર્વ દિવસની ઉજવણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અકવાડા ખાતે આવેલી શાળામાં કરવામાં આવી હતી. અકવાડા પ્રાથમિક શાળામાં યોજાયેલા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મેયર ભરતભાઈ બારડ દ્વારા ધ્વજવંદન કરીને પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આ સાથે વિશિષ્ટ સેવા બદલ સન્માન કરાયું હતું, તો વૃક્ષારોપણ અને રોપા વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સૌ ભાવેણાના નાગરિકોને આ પ્રજા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, उच्चल जलधि तरंगा, तव शुभ नामे।
ગુજરાતીઓના પુરુષાર્થ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રગતિશીલ અને પ્રેરણાદાયી નેતૃત્વ હેઠળ આપ સૌને ગણતંત્ર દિનની શુભ પ્રભાતે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલ રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે હાર્દિક શુભકામના પાઠવું છું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત.